એ બા, એ મારા બાપુ મીરાઈને એક વરસ થયું તો હવે શું રહો, જાના રહી જાવ.
એ રો રો શું કરો છો? સાના રહી જાવ ને હવે.
એ હા રાવ, તમે હું મને દારૂ પીને શિખામણ દેતા હો? તમે આ દારૂ પી પીને દેણું કરી નાખ્યું હે ને, એટલે જ મારો ઘરવાળો ગરા ફાવો ખાઈને મરી ગયો હે.
બટા, હું ખાલી વીસ રૂપિયાની એક પોટલી પીવું છું, એમાં ક્યાંથી દેણું થઈ ગયું હોય?
આમ તમારે ખાટલે ઉપડો જાઓ.
આમ જોવો, એ રોટલા તો તમ તારે હું જ દઈશ, તમે શું મૂંઝાવશો?
રોટલા તમે ક્યાં દો હો? હું દાળિયું કરીને તમને રોટલા દઉં હું.
એ સાના રહી જાઓ, રોવાય નહીં બહુ.
મને અડોમાં અને તમારે ખાટલે ઉપડો જાઓ.
આ વહુ મારી માથે ગરમ થઈ ગઈ છે, પણ હવે શું કરું? લાય ટાઢા પાડી દઉં. લાય,
એ હા રાવ, તમે પાછા કાં આયા?
હું તમને એક નાની એવી વાત કહેવા આવ્યો છું, તમે મારી એક વાત નાની એવી સાંભળો.
શું
આમ જોવો, આમ જોવો, હું તમને શું કહું છું તમને કાંઈ ખબર નથી પડતી.
એ આ શું કરો? મૂકી દે મને,
એ દાદા, એ મારા બાન મૂકી દો.
આખો મહિને પતરી ઠોક તો
મને મૂકી દે, હું દેકારો કરીશ.
એ દેખાડો નો કરાય, એ કોક સાંભળી જાય આજુબાજુમાં.
મૂકી દે મને,
એ આખો રાને
મૂકી દે ને મને.
એ મૂંગી મત અને સાની મુની પડી દે.
એ દાદા મૂકી દો.
એ પણ આણે બહાર કરી નાખી. જો મૂંગા મળો, નકર ગરકી લાવી દઈશ. મારો મગજ હોય ગયો તો ગરકી લાવી દઈશ તમને. આમ નહીં માને.
મૂકી દો.
આલે લે, વહુ તો મરી ગયા, હવે અમારે શું કરવું?
બા,
એ મૂંગો મત. જો આ વાત મેં ગરોટુબો દઈ દીધો એવી જો તે કોઈને કીધું છે ને તો તને આમ આમ દાબી દઈશ અને મારી નાખીશ તને. શું કીધું સાંભળ્યું? હવે સરપંચના ઘરે જ આપણે મારે કેવા જવું જોઈએ છે, મારી માથે નું આવે ને એટલે. મારી વાત સાંભળ, તારે કાંઈ ડાયું નહીં થવાનું. હું સરપંચને કહી દઈશ કે અમારા છોકરાની વહુને હુમલો આવી ગયો. હો હે હાલ, મારી માથે નો આવે એટલે હાલ ચાલો ચાલો આવજો.
બાટો બાટો સરપંચ કહે કા.
હા હાલો હાલો.
હે સરપંચ, આપણે આ જુગાર તો રમી છીએ, પણ પોલીસ વાળા ગામમાં આવશે તો?
એ આ દ દ નું મનોરંજન છે, આમાં પોલીસ વાળા કાંઈ ન કે, આપણે રમવો ને તમ તમારે.
એમ છે ઓ ઈકો.
હાલો હાલો.
હે સરપંચ, આ ગામમાં દેકારો થાય છે, કાંઈ નવીનમાં નથી ને? તપાસ બપાસ કરો ને.
એ ડોશીમાં, ગામમાં કોક બઈનું છોકરું રોતું હશે, તમ તમે હુઈ જાવ જાવ.
એ હા,
એ સરપંચ, એ સરપંચ,
કા શું થયું?
એ મારા છોકરાની વહુને ઘીરે હુમલો આવી ગયો. હાલો ગાયો કા.
હે?
હા,
અરે બાપરે, હે હાલો હાલો, કાંઈ કા હાલો.
હાસુ પડ્યું ને મારું?
હા હા હાલો હાલો.
આમ જોવો સરપંચ, જો
અરે બાપરે, હે આ ધીરભાઈ તો હાસુ કે હે, એની છોકરીની વહુને હુમલો આવી ગયો ને બિચારી મરી ગઈ.
સરપંચ, હવે આનું શું કરવું?
એ આનું કાંઈ ન કરાય, લાકડા ભેગા કરીને જેગવી દો.
એ એમ નો હરગાવાય, આનું પોસ્ટમોર્ટમ કરવું પડે. ઉભા રહ્યો, હું પોલીસને ફોન કરું.
આવડી કેવી વાતમાં પોલીસને ફોન ન કરવાનો, ઘર મેળે પતાવી દો ને આમ.
લે, આ તમને નાની એવી વાત દેખાય? આનું પોસ્ટમોર્ટમ કરવું પડે. ઉભા રહ્યો, હું ફોન કરું.
હા, અત્યારે કોનો ફોન આવ્યો? હલો,
હા, હું ફતેપુરથી સરપંચ બોલું છું, તમે ગાયકા ફતેપુર આવો. અરે સાહેબ, અમારા ગામમાં એક વિધવા ભાઈ હે ને, એને હુમલો આવી ગયો છે.
હે નો હોય?
હા, એનું પોસ્ટમોર્ટમ કરવાનું છે.
હા, વાંધો નહીં, મેં આવી જ છી.
હા, આવો આવો સાહેબ આવે છે.
હે હા, હે હાલે ફતેપુરમાં જવું. હાલે એક બેન હુમલો આવી ગયો, જાવ દેખાય.
સાનો સાનો રે બેટા.
સાનો રે સાનો રે, હમણાં પોલીસ આવશે. બોલો, આ બિચારી વિધવા બહેને હુમલો આવી ગયો, આ છોકરો અનાથ થઈ ગયો. બોલો, આવો આવો સાહેબ આવો.
ઘરે બધા તો આ ભાઈ હુમલો આવી ગયો.
હા.
અરે બાપ રે, આ તો વિધવા છે. આ વિધવા છે?
હા સાહેબ, ફોનમાં કીધું જ તું.
હા, એ તો ખબર છે. હે, આ છોકરા કેટલા હે?
સાહેબ, આ એક જ છે બિચારું.
બોલો, ગરાપો ખાઈને ઘરવાળો મર્યો, આ વિધવા છે ને?
હા.
બરોબર છે. તો આ ગરમીની હિસાબે બિચારી કામ બામ વધીને કરી નાખ્યું છે ને મરી ગઈ, બીજું શું થાય? એ પોસ્ટમોર્ટમ મોકલવાની લાશ, ફોટા પાડ લે, ફોટા પાડ લે એટલે મોકલી.
હા.
ઉનાળો કેવો હે, મને કેવી ગરમી પડે.
સાહેબ, આ બેને હુમલો ન થયેલો, આ બેને કોકે ગરકી દબીને મારેલી છે.
હા.
આના ઘરે નખના નિશાન છે.
હે, અરે બાપ, જોવા દે તો આખો રે.
હા
લે હા, તમારા બાપ આને તો કે નખ લગાડ્યા હરખાઈ. એ આ ઢળડા ને બરડા આમ જો ને, બધું વિખણ સુખણ. એ આ હુમલો ન આવ્યો આને, આને કોઈ મારી નાખી, મડર છે આ. કોને મારી?
માની સાહેબ, અમે ના મારી.
હા, શું બોલો? એ આ કોઈ એમ નહીં માને. એક કામ કર, સબૂત ગોત. સબૂત તો આ મૂકીને જ જોવો હોય. મારો બેટો આવો કયો હોય?
સાહેબ, મને આ છોકરો બી ગયો એવું લાગે છે.
એ બટા, આ કેમ બી ગયો છો? આ તારબાને મારવા આયા ત્યારે તું અહીંયા હતો?
હા સાહેબ.
હે હે તમારું બાપ, હા શું બોલ, આ શું ઘટના ઘટી હતી બધું કહી દે અમને.
સાહેબ કહી દઉં?
હા કહી દે, બીતો નહીં તમ તાર, બીતો નહીં, કોઈથી બીતો નહીં.
સાહેબ, હું અને મારા બા બે રોતા હતા. મારા બાપુ મરી જાય એના હાટું તે આ આ મારા દાદા આમથી દારૂ પીને આવ્યા અને મારા બામાં ચડી ગયા, મારા બા ગળકી દબાઈને મારી નાખ્યા.
હે, અરે બાપ રે, કયો તાર દાદો?
હા.
હે આઈ મેં તેરી આઈ મેં.
આવડા.
મારો દીકરો ઈમાં કેમ કેરની દારૂની બાશ મૂકીને અહીં ક્યાંથી આવે? તારી માને, આ તારો છોકરો મરી ગયો એનો તું ફાયદો ઉઠાવે છે. તારી માને પાસે દારૂ પીને બહુ માં ચડી ગયો.
કહું કહું મારો નામ કહું કહું કહું.
તારી માને હું કામ કર્યું, કેવી રીતે કર્યું, આખી કહાની કે.
એ સાહેબ, હું દારૂ બેઠો બેઠો પીતો હતો અને નશામાં નશામાં વધારે દારૂ પીવાઈ ગયો ને સાહેબ, પછી હું એના ખાટલે આવ્યો, પછી વહુને મનાયા તો માયના નહીં, અને પછી હું હે ને માયના નહીં ને એટલે મેં ગેટ ઉપર દઈ દીધો સાહેબ. આ દારૂ નશામાં નશામાં ભાન ભૂલી ગયો સાહેબ.
જોયું મિત્રો, જોયું? દારૂના નશામાં નશામાં ભાન ભૂલી ગયો અને હગી છોકરાને વહુ છે એ ખબર ન રહી અને વહુ માથે સડી ગયો અને વહુએ કીધું એમ કર્યું નહીં એટલે વહુને મારી નાખી. આ શું આ બધું કોને કરાયું?
સાહેબ દારૂ એ દારૂ વધારે થઈ ગયો ને નશામાં નશામાં સાહેબ ભાન ન રહી.
પીવાય દારૂ? પીવાય દારૂ? જોયું કેવું કરાવે દારૂ?
એક વિધવા વહુ માથે હારોસ બેહી ગયો. શું કામ? દારૂના નશામાં ભાન ન રહે. હાસું ને? તો દારૂ કોઈ પીતા નહીં અને પીતા હોય એના ઘરે જાતાય નહીં, નકર જો આ ઘટના ઘટીને એવી તમારા ઘરે ઘટી શકે. દારૂ બંધ કરી દો આ થઈ, જેટલા પીતા એટલા. તારી માને તું તો ગયો હવે આજીવન જેલમાં. હાલ આમ હાલ જેલમાં, જેલમાં, જેલ, તારી માને જેલમાં. હાલ. સરપંચ, આ લાશને પોસ્ટમોર્ટમ મોકલી દીજો અને જેટલા તમારા ગામમાં દારૂ પીવે છે ને એ બધા એના લિસ્ટ મને મોકલો, બરોબર?
હા સાહેબ.
કેવું છું બોલો, કેવા કેવા કેસ આવે, શું કરવું? આ પબ્લિક ગાંડી થઈ ગઈ.